લીંબડી શ્રી જી.એસ.કુમાર વિદ્યાલય ખાતે રામકૃષ્ણ પરમહંસ શાળા વિકાસ સંકુલ દ્વારા કલા મહોત્સવ 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી જી.એસ.કુમાર વિદ્યાલય ખાતે કલા મહોત્સવનું આયોજન શાળા આચાર્ય કેબી ચાવડાના કન્વીનર સ્થાને યોજવામાં આવ્યું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક 12 શાળાના 24 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે, જેમાં ગાયન વાદન, સંગીત વાદન, બાળકવિ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ સ્પર્ધાના નિર્ણાયક તરીકે વિશાલભાઈ આચાર્ય, ભગવતીબેન પંડ્યા, પ્રકાશભાઈ જાનીએ કામગીરી કરી. તાલુકા કક્ષાના કલા મહોત્સવમાં જે નંબર મેળવશે તેને આવનારા સમયમાં જિલ્લા કક્ષાએ ભાગમાં લઈ જવામાં આવશે. આજના કલા મહોત્સવમાં વિદ્યાર્થીઓમાં પડેલી સ્કિલ જોવા મળી છે. ત્યારે કાર્યક્રમમાં અલગ અલગ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ નિર્ણાયકો સહિત આ શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી આવેલ મહેમાનોને પુસ્તક આપી સન્માનિત કરી છે. કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન કિંજલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. કલા મહોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા જીએસ કુમાર વિદ્યાલયના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
આજનો જે કાર્યક્રમ હતો એ બાબતે સાહેબ, આપ શું કહેશો?
આજ રોજ તારીખ 19 તારીખના રોજ શ્રી જીએસ કુમાર વિદ્યાલય, જે લીંબડી કેળવણી મંડળ સંચાલિત છે, તે નવીનીકરણ આખી થઈ ગઈ અને 2.5 કરોડના ખર્ચે આખી નવી બિલ્ડિંગ બની છે. તેમાં સૌ પ્રથમવાર લીંબડી શહેર કક્ષાનો કલા ઉત્સવ યોજાયો. તેમાં 12થી વધુ શાળાઓએ ભાગ લીધો. બધા જ ચાર પ્રકારના વિભાગ હતા. એમાં એક ચિત્ર, બાળકવિ, સંગીત ગાયન અને સંગીત વાદન. આ બધા જ વિભાગમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં દરેક શાળાના, લીંબડી શહેરની દરેક શાળાના શિક્ષકોએ અને વિદ્યાર્થી મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
કલ્પેશ વાઢરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.